શહેરના વિવિધ વિસ્તારોમાં એમજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એમજીવીસીએલ વિભાગની વર્તુળ કચેરી દ્વારા પંચમહાલ, મહીસાગર, દાહોદ, આણંદ, વડોદરા સહિતની એકસો પચાસ જેટલી ટીમો અને ચાલીસ પોલીસ સ્ટાફની ટીમ જોડાઈ હતી. તેમાં એમજીવીસીએલ દ્વારા એક હજાર જેટલા કનેક્શનો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં પંચાવન જેટલા કનેક્શનોમાં વીજ ચોરી મળી આવી હતી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બીજી બાજુ એમજીવીસીએલ વિભાગે છવ્વીસ લાખની વીજ ચોરી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જીબી પટેલિયાએ જણાવ્યું હતું કે તો એમજીવીસીએલ વિભાગ દ્વારા પંચાવન જેટલા વીજ ગ્રાહકો પાસેથી છવ્વીસ લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે અને પંચાવન વીજ ગ્રાહકોને પુરવણી બિલ આપી અને વીજ બિલના નાણાં ભરવા માટે નોટિસ આપવામાં આવી છે અને જો કોઈ વીજ ગ્રાહક નાણાં ભરવામાં આનાકાની કરશે તો તેની સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે. નમસ્કાર.